નિરાંત રાખ.
અને ઓલા રસારામ ધક્કો રાખે.
ખાલી રસા ધક્કો મારી આને આમ ખેંચી
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું મહેશભાઈની વાડીએ. દહ કોઈ મારી વાડીએ. જોઈ લો, મોટર ઉતારવાનું કામ હાલે છે અને આ સરખી છે અશોકભાઈ
ધીરે ધીરે જાહે.
ભાખર દાત્રાણા, અશોકભાઈ ભાખર દાત્રાણા. રસાવાળી મોટર હોય તો ઉતારવા માટે જોઈ લો તમે કેવી રીતે ઉતરે છે. આ મોટર કાઢવા ઉતારવા માટે મારો સંપર્ક કરજો. આ તમારો વિડીયો દેશ વિદેશમાં જાહે એ તમે નથી જોતા.
આ જુગાર, નવો જુગાર જોઈ ગયો.
નવો જુગાડ છે, આવું કોઈ પાસે નથી. અશોકભાઈ ભાખર દાત્રાણા.
દાંતણા.
હા, જો ઉતરે છે મોટર, જોઈ લો મોટર ઉપર.
અને તમારા બાળક નીચું હોય તો માથું ન ભટકાય. ઈ લે.
ભલા રસી નામ કહી દે. ઓલા ઓલા રસો આવ્યો ને માથે, એને રસા નામ ધક્કો મારી દે.
આમાં
વાહ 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 વાહ.
મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો.
બસ ઉધેર કે
ધક્કો માર.
ખેંચ, અધેર કરવો. તું ખેંચ. હા, નીકળી જાય.
ઝીણકી મોટરને કામ ઉપાડે ઓછું ભગત. હા,
મોઢામાં ના કરે, પકડે છે ને પપડી કરીને ફેંક દે.
જો મિત્રો, પહેલાં ટાઈટ કર્યું, હવે ઢીલું કરશે. હાકર ખોલવા.
આકાનો ઘા કર્યો એમ કે.
હા, તો ટપાલ લીધો.
અલે ભલા.
પેલા ઓલા આનું કાપેલ છે ને હાથામાં રાખજો. કાપેલું ક્યાં?
આમાં તો ગેર ઉપર કામ છે મિત્રો, જોઈ લ્યો કામ, ગેર ઉપર બધું કામ.
કામ મનસુખભાઈ.
ચાલુ થઈ જાય.
જો લેવા આવ.
મનુ કાકા.
પણ પહેલા તો મને ઝીણા મામાનું યાદ હોય મગજમાં.
હા, એનું જ હતું ને નામ તો હસ્તી બાંધણી.
હા, એ તો ત્યાંથી જ લઈ આવે, પણ તો બે ભાઈઓ છે લેવા તાણમાં. પણ આ વિડીયો ઉતાર્યો એટલે મને એનો મગજમાં હતું એમ.
ધીરે ધીરે ઓરાઈ દો, બીજું હોય કાંટું.
એ હા હા. બાપામાં પાણી આવી ગયું.
એ ઓલા કેતો કેતો કે એ મૂકી દો તમે ગિરીશ લ્યો, આ સીપીએન બોલે મારો. હાલો કઈ હાલો.
કિશન, તારો ચાલો આંધો કરજો. આંધો છે કે શું છે? હાલો, હવે હું દવા છાંટવા વયો જાઉં.
એના નંબર મારજે, આ ભાઈ હાથો કરવા વાળા.